તો સામાન્ય વરસાદમાં જ Banaskatha ના મુખ્ય મથક એવા પાલનપુરની અંદર જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પોલ ખુલી જવા પામી છે, જ્યાં ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પોલિટેકનિકલથી લઈ અને સલેમપુરા માર્ગ, બેચરપુરા, ગણેશપુરા સહિત અનેક વિસ્તારમાં 10-10 દિવસથી વરસાદી પાણી ભરાયેલા છે અને જેને લઈને લોકોને રોડ પર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે વિપક્ષે આક્ષેપ કર્યા છે કે પાલનપુર નગરપાલિકાના સત્તાધીશોને માત્ર ભ્રષ્ટાચારમાં જ રસ છે અને પાણીના નિકાલની કામગીરીમાં કોઈ રસ નથી. તો બીજી તરફ લોકો માંગ કરી રહ્યા છે કે પાણીની સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે.
ગાડી લઈને આવું છું, પણ આ ધનિયાણા ચોકડી ઉપર એક પાણી ભરાય છે અને એક અહીંયા પોલિટેકનિક બાજુ પાણી ભરાય છે. આ વારંવારની રજૂઆત કરવા છતાં નગરપાલિકાના સત્તાધીશોનું પેટનું પાણી પણ હાલતું નથી. ખરેખર આપણે ફક્ત ટેક્સ જ ભરો છો, પણ સામે જે સવલતો મળવી જોઈએ કોઈ સવલતો હાલતા નથી. તો તાત્કાલિક સરકારશ્રીએ પણ આ બાબતે ધ્યાનમાં લે, કલેક્ટરે પણ આ બાબતમાં ધ્યાને લે, યોગ્ય કરી અને આ વાહન વ્યવહારવાળાને કોઈ તકલીફ ના પડે. નાના સ્કૂટરવાળા તો બિચારા ચાલી પણ શકતા નથી.
પાલનપુરમાં પાણી, ખાડા, રસ્તા બહુ જ પડી ગયા છે. કોઈ આનું નિરાકરણ નગરપાલિકા લાવતી નથી. અમે ટેક્સ વેરો ભરીએ છીએ અહીંયા જવા આવવાના રસ્તા ઉપર, એટલે વિદ્યાર્થીઓ પણ જાય છે. વિદ્યાર્થીઓ બધા જવા આવવાનો રસ્તો છે. વિદ્યાર્થીઓને નાની રિક્ષાઓમાં એમાં જવામાં ખૂબ તકલીફ પડે છે અને કોઈ જગ્યાએ આનો રસ્તાનું સોલ્યુશન નગરપાલિકાવાળા લાવતા. એટલે લક્ષ્મીપુરા, બેચરપુરા, ગણેશપુરામાં પોલિટેકનિક હાઈસ્કૂલ જોડે, ધનિયાણા ચોકડી, બધી જગ્યાએ પાણી, ખાડા, ટેકરા, કોઈ સોલ્યુશન નગરપાલિકા લાવતી નથી.
અરે જોરદાર તકલીફ પડે છે સાહેબ. આજે ને અવા જવામાં સાધનો ખાડામાં પડે, બેરિંગો તૂટી જાય અને સ્કૂલના છોકરાઓને આવવા જવામાં બહુ જ તકલીફ પડે છે. તો મહેરબાની કરીને આનો નિકાલ કરાવવાનો કંઈક કારણ જલ્દીથી કરો તો સારી વાત છે. છેલ્લા અઠવાડિયાથી આ ઓછા વરસાદમાં પાણી ભરાઈ જાય છે, તો છે ને તો જો ફૂલ વરસાદ આવે તો અમારે અવર જવર કરવાની બહુ જ તકલીફ પડે. તો મહેરબાની કરીને આ નિકાલ કરવા માટે મહેરબાની કરશો જી.
પાણી ભરાય તો જ્યારથી વરસાદ ચાલુ છે ત્યારથી ખાડા ભરેલો જ છે. ઘણા બાઇકવાળા પડી ગયા છે ને પાણી ભરાય પછી ખબર જ નહીં પડે કે 4 ઇંચી છે કે 8 ઇંચી છે. મોટા મોટા ખાડા જ છે. આવવા જવામાં લોકોને, બાઇકવાળાને, ગાડીવાળાને ખૂબ તકલીફ જ પડે છે. હા, એ બાજુમાં સ્કૂલ બી છે. હા, તકલીફ તો ઘણી પડે ને, બાઇકવાળાને વધારે પડે, ગાડીવાળાને તો ચાલે, બાઇકવાળાને તો ખબર નહીં પડે ને કે 4 ઇંચી છે કે 8 ઇંચી છે. આ તો સીધો સીધો હેડી જાય ને પછી નીચે પડી જાય. હવે આ છે ને કે ખાડા માટે રોડ જવું પડે ને, જેને કોન્ટ્રાક્ટમાં આવ્યો હોય એને જવું પડે કે ખાડા છે કે નહીં છે, એને ભરાવવું પડે એ લોકોને.
આ ખાડા ભરાઈ દેવું પડે વરસાદમાં તો.
હવે અહીંયા આ પોલિટેકનિકથી જે મીરો દરવાજે જવાનો રસ્તો છે એ બારીક વરસાદ આવે તો આ બધું પાણી અહીંયા એકત્રિત થઈ જાય છે અને પાણી ટોટલી ભરાય છે. સાધનોને ખૂબ તકલીફ પડે છે. ફોર વ્હીલ તો અંદર બંધ જ થઈ જાય છે. એક્ટિવાવાળા પણ વિદ્યાર્થીઓની અહીંયા અવર જવર વધારે છે, સ્કૂલો બાજુમાં છે તો અવર જવર વધારે હોવાથી વિદ્યાર્થી પણ પરેશાન છે. અને નગરપાલિકા આ છેલ્લા ઘણા લોંગ ટાઈમથી આ રસ્તો એક એવો છે કે શેઠ અમે ભણતા ત્યારથી મોડીને આજ દિન સુધી આ રસ્તાના જે એનો ડૂબાવ ખાડો છે એ પૂરતા જ નથી અને આ રોડ ઉપર ખૂબ પરેશાની થાય છે અને ખૂબ જ લોકો હેરાન થાય છે અને અમે પરેશાન થઈ ગયા છીએ. અમે રોજ ઘરેથી પાલનપુરનું અપડાઉન કરવું પડે છે, આ રસ્તેથી જ ચાલવાનું હોય છે. ઘણી ગાડી તો એવી હોય છે કે પાણી જોઈ અને હલાય અહીંથી રિવર્સ મારી અને 4-4 5-5 કિલોમીટર ફરી અને પછી પોતાની જગ્યાએ જાય છે. એટલે નગરપાલિકાને શું કામ કરે છે ખ્યાલ નહીં, પણ આ કામ નગરપાલિકા સત્વરે આનું કોઈ રિઝલ્ટ લાવે અને લોકોની પરેશાની દૂર કરે.
Banaskatha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. આપને જે રીતે હું કહીશ કે આ જે ગર્લ્સ સ્કૂલ છે ને ગર્લ્સ હોસ્ટેલની સામે જ અત્યારે તો 4થી 5 ફૂટ જેટલા જે પાણી ભરાયા છે. કહી શકાય કે મહત્ત્વનું કે અત્યારે તો પાલનપુરના અનેક જે સ્થળો છે, અનેક જગ્યાઓ ઉપર પાણી ભરાવાના બનાવો જે છે તે દ્રશ્યો એવા સામે આવ્યા છે. એટલે કે આ પોલિટેકનિક કોલેજ હોય, બેચરપુરા હોય, લક્ષ્મીપુરા હોય કે ધનિયાના ચોકડી હોય યા ગણેશપુરા હોય, કહી શકાય કે અનેક સ્થળો ઉપર અનેક માર્ગો છે ત્યાં આગળ પાણી ભરવાના બનાવો છે તે સામે આવ્યા છે. સામાન્ય વરસાદમાં જો આ જ રીતે પાણી ભરાતા હોય તો હજી તો ચોમાસાની શરૂઆત છે, એટલે કે નગરપાલિકાની પ્રી મોન્સૂનની જે કામગીરી થઈ છે તેના ઉપર અત્યારે તો આક્ષેપ થઈ રહ્યા છે કે માત્ર કાગળ ઉપર હોય તેવું અત્યારે તો સામે આવ્યું છે. એટલે કે અત્યારે નગરપાલિકા જે છે તે માત્ર પાલનપુરના જે લોકો છે, પાલનપુરની જનતા છે તે માત્ર ટેક્સ ભરે છે અને ટેક્સ જ ભરવાનો રહેશે એવું અત્યારે તો સામે આવ્યું છે. એટલે કે નગરપાલિકા લોકોના અત્યારે કોઈ પણ જાતના મુશ્કેલી હટાવી શકે તેમ નથી. એટલે અત્યારે તો પાલનપુરની જનતા છે તે મુશ્કેલીમાં મુકાઈ છે. ઠેર ઠેર પાણી ભરવાના બનાવો સામે આવતા હોય છે, મોટા મોટા ખાડા પણ પડી ગયા હોય છે. એટલે અત્યારે તો લોકોની પણ માગ છે, વાહન ચાલકોની માગ છે કે જે જે સ્થળો ઉપર જે અત્યારે પાણી ભરાય છે તેનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે. Ratansinh Thakor, news capital, Banaskantha.